દસ વાગ્યાનો ચા પી અને જો પાછું શરૂ કરી દીધું ઓપનર. જો હીરાભાઈ ઓરે છે. બપોર પછી જમીને બે વાગે જો ઓપનર ચાલુ કર્યું અને આશીષ જો ઓરે છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે વાગી ગયા છે આઠ અને હું આવ્યો તો વાડીએ આટો મારવા માટે. અને હમણાં જો મજૂરો સાડા આઠે આવી જશે. આપણે માંડવીમાં ચોખ્ખી કરવાનું કામ હાલે, ધાર દેવાનું. અને કાલે થોડીક ધાર દીધી ને હજી બાકી છે થોડીક, તો મજૂર આવે પછી ઓપનર ચાલુ કરવાનું છે. તો જો અત્યારે અહીંયા જે ચણા વાવ્યા ત્યાં આટો મારવા આવ્યો હતો, તો હું કે હાલો પહેલાં આટો મારી આવું, પછી મજૂર આવી જાય તો પછી ચાલુ કરી આવું ઓપનર. તો અત્યારે જો મસ્ત વાતાવરણ છે, હલકી હલકી થોડીક ઠંડી પડે છે અને સૂર્ય પણ ઉગી ગયો છે. જો તમને અહીંનો થોડોક નજારો બતાવું. જો આ ચણા છે અને જે અહીંનો નજારો. હજી ચણા ક્યાંય દેખાતા નથી. આજે આઠ દિવસ થયા એટલે એ માટે જ હું જોવા આવ્યો હતો. ક્યાંક ક્યાંક દેખાય છે, એ હાવ નોર્મલ એમ દેખાય જરા જરા. તો હજી બેગદીક થશે નીકળતા, કેમ કે ઓરવા વગર વાવ્યા એટલે નીકળતા વાર લાગે. અને અમે પાયર થોડોક ઊંડો રાખ્યો હતો એટલે પણ હજી બેગદીક વધારે લાગશે. તો ચાલો હું આટો મારી લઉં, પછી પાછા ઓપનર ચાલુ થાય, મજૂર આવી જાય પછી પાછા આપણે મળીએ. તો જો આઠ વાગે મજૂર આવી ગયા અને આપણે ઓપનર ચાલુ કરી દીધું. જો વેજોભાઈ માંડવી લઈને આવે, જે હીરાભાઈ ઓપનરમાં ઓરે છે. જે આવી ધૂળ છે. જો વેજોભાઈ આવ્યા. વેજાભાઈ ને હીરાભાઈનું કામ કંઈ ઘટે નહીં.
જો આ બધી ધૂળવાળી માંડવી, અને જો આ ધૂળ ને માંડવી ને બહુ આવે છે. અને આ બેમાં બીબડા આવે અને અમુક બી આવે. જો અહીંયાથી ચોખ્ખી માંડવી કાઢે, અમુક હોય એ દાઠું ને. અને જો અહીંયા બાયું વીણે છે, કાલનો જો અધૂરો ઢગલો હતો અને જો એટલી પાછળ ચોખ્ખી માંડવી થઈ એ ઉપર ચડાવી દીધી. અને આ જો વીણે એની ઉપરથી માંડવી છે એ પણ ચોખ્ખી કરવી જોશે, એમ કે એમાં ધૂળ ને કોઈ દાઠું ને અમુક ટકા હોય ને એ ઉડી જાય. જો આ આટલી હજી બાકી છે ઓરવાની માંડવી બધી, જ્યાં ઉપનેરમાં ઓરવી પડશે બધી. તો જા આટલી છે હવે. દસ વાગ્યાનો ચા પી અને ઉપનેર ચાલુ કરી દીધું. અને જો હીરાભાઈ ઓરે છે. જો હીરાભાઈ ઓરે અને વેજાભાઈ જો માંડવીના તગારા આપે છે. આ વખતે ધૂળ બહુ આવી છે માંડવીની અંદર. જો બાયું પણ જ્યાં અહીંયા ચોખ્ખી માંડવી અમુક ટકા જે દાઠું હોય એ કરી દી અને વા જોરી લઈ અને અંદર ગોડાઉનની અંદર નાખી આવે છે. જો એ બધી બાયું અહીંયા વીણે છે માંડવી. બપોર પછી જમીને જો ઓપનર ચાલુ કર્યું અને આશીષ જો ઓરે છે. જો વેજાભાઈ આવે તગારું લઈને અને હીરોભાઈ જો ગયા તગારું દઈને. કેમ છે વેજાભાઈ? એ વેજાભાઈ ભાઈ વેજાભાઈના કામમાં કંઈ ઘટે નહીં. તો જો અત્યારે તડકો બહુ છે અને ગરમી થાય અત્યારે. જો હીરાભાઈ આવે તગારું લઈને. જો હીરાભાઈ હરમાઈ ગઈ.
જ્યાં ચોખ્ખી માંડવી આવે અને આમાં બી ને બીબડું બે આવે. ધૂળ વધારે છે અવાર, બહુ ધૂળ છે મિત્રો. જ્યાં બાયું વીણે અને જ્યાં ગુણી હજી ઓરવાની છે, થોડી થોડી કાયમ ઓરીએ એટલે મિક્સ થતી જાય. હીરાભાઈ શરમાઈ ગયા. તો અત્યારે જો ચા પીને હમણાં શરૂ કર્યું. જો અત્યારે સાડા ત્રણ થયા. જો હીરોભાઈ ને વેજોભાઈ જો તગારા લઈને આપે. અને જો અત્યારે થોડીક હજી માંડવી છે, સાંજ થાય એટલે માંડવી ડૂબી જશે આપણે ઓરવાની. જો વેજોભાઈ પાછા ભાગ્યા. જો આપણે મહેમાન આવ્યા તે ફુવા જો અહીંયા બેઠા. જો એટલો ઢગલો થઈ ગયો. પૂજા આપો બેઠા. જો હજી એટલી છે માંડવી. જો વેજોભાઈ જાય. જો હજી એટલી છે. આપણે પાંચ થાય ત્યાં બધું ડુકાડી દેવાનું છે આજ. જ્યાં એટલી ચોખ્ખી થઈ ગઈ, જ્યાં એટલી હજી વીણવાની બાકી છે. જે બાયું વીણે. જો આ ભાઈઓ છે પાતાના, એ ખડ ભરે છે. મેં વીસ મોટલી ખડ વેચ્યું હતું અને મજૂર આજે જો સાડા પાંચે ગયા અને ઓલો ઢગલો હતો એ બધો ડુકાડી દીધો. અને અત્યારે જો વાગી ગયા છે સાડા છ અને હું વયો ગયો તો પછી નાવા, નાહીને આવીને જો વિડીયો બનાવું છું અત્યારે.
કા?
અને જો હીરોભાઈ હજી છે, આ પાતાવાળા લોકોની મદદ કરે. અને જો વીસ મોટલીમાંથી પાંચ હજી રહી ગઈ, હવે કાલે આવશે ભરવા.
કાંઈ ફરી જઈશું.
તો જો નાઈને પાછો વીડિયો બનાવું છું, કેમ કે આજે બહુ ધૂળ બહુ ઉડી હતી એટલે પહેલાં જો હું નાહી લીધો અને પછી જો પાછો વીડિયો બનાવું છું. અને મજૂર આજ થોડાક મોડા ગયા હતા. આજે પાંચને વીહે મજૂર છૂટા થયા હતા. જે કાલનો જે અધૂરો ઢગલો હતો એ પૂરો કરી નાખ્યો અને પછી પાતાવાળા ખડ ભરવા આવ્યા હતા રિક્ષા લઈને, તો જઈ હમણાં ગયા. અને પછી જો આ વીડિયો અહીંયા બનાવું છું. નાવા વયો ગયો તો હું કે તો નાહીને પછી વીડિયો બનાવીશ. એટલે તો જો માંડવીનો ઢગલો હતો એ પૂરો થઈ ગયો, બરોબર ઓરવાનો હતો એ. અને હવે જે આ એટલો થોડોક જોવાનો બાકી છે અને ઓલી બધી જોવાઈ ગઈ અને હજી બે ટોલી છે એ ઓરવાની બાકી છે અને ઓલો ધૂળવાળો જે ઢગલો છે એ છે. અને અહીંયાથી જે બધી માંડવી હતી એ બધી પૂરી થઈ ગઈ. તો આજના વિડીયોમાં જો તમને એટલું જ કહેવાનું છે કે જો મારો વીડિયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.